આપણે ચેક કરીએ. જો સૌથી પહેલો S S M D Agrotech India Limited S M E I P O આવ્યો હતો, જે સત્યાવીસ નવેમ્બરના રોજ બંધ થયો હતો, પચીસથી સત્યાવીસ નવેમ્બરના રોજ. તેનું લિસ્ટિંગ પ્રાઇસ, Issue price હતો એકસો એકવીસ રૂપિયા, લિસ્ટિંગ પ્રાઇસ તોતેરમાં થયું અને કરંટ પ્રાઇસ અત્યારે છોતેર રૂપિયાને પાસઠ પૈસા ચાલી રહ્યો છે. બીજો એક આઈપીઓ આવ્યો હતો Sudeep pharma limited. Sudeep pharma limited જે એકવીસથી પચીસની વચ્ચે એની ડેટ હતી. Issue price એના પાંચસો ને ત્રાણું રૂપિયામાં આપેલો હતો, લિસ્ટિંગ સાતસો ત્રીસમાં થયું અને અત્યારે એના સાતસો ને વીસ રૂપિયા ચાલી રહ્યા છે. ત્યાર પછી ગેલાર્ડ સ્ટીલ લિમિટેડ એસએમઈ આઈપીઓ આવ્યો હતો ઓગણીસથી એકવીસ તારીખ સુધીમાં. એનો Issue price એકસો પચાસમાં આપેલા હતા, લિસ્ટિંગ બસો ત્રેવીસમાં થયું, અડતાલીસ ટકા પ્લસ, અને અત્યારે એનો કરંટ પ્રાઇસ ચાલી રહ્યો છે બસો ને સત્તર રૂપિયા. ત્યારબાદ આવેલો છે એક્સેલ સોફ્ટ ટેકનોલોજી, જે ઓગણીસથી એકવીસની વચ્ચે આવેલો હતો, જેનો Issue price એકસો વીસ હતો, જે લિસ્ટિંગ એકસો પાંત્રીસમાં થયું અને અત્યારે Issue પ્રાઇસથી પણ નીચે જતો રહ્યો છે એકસો ને ત્રણ રૂપિયા. ત્યારબાદ આવેલો હતો કેપિલરી ટેકનોલોજી ઇન્ડિયા લિમિટેડ, જેનું Issue price હતો પાંચસો ને સિત્યોતેર રૂપિયા, જેનું લિસ્ટિંગ માઇનસમાં થયું હતું પાંચસો ને એકોતેર રૂપિયા અને અત્યારે એનો કરંટ પ્રાઇસ પ્લસમાં ચાલી રહ્યો છે છસો ને અઢાર રૂપિયાને પચાસ પૈસા. ત્યારબાદ આવેલો હતો ફુજિયામા પાવર સિસ્ટમ લિમિટેડ, જેની Issue price બસો ને અઠ્યાવીસ રૂપિયા હતી, લિસ્ટિંગ બસો વીસમાં થયું અને અત્યારે પણ તે એનીથી પણ નીચે અત્યારે કરંટ પ્રાઇસ ચાલી રહ્યો છે બસો ને એક રૂપિયા. ટેકનોક્લીન એર ઇન્ડિયા લિમિટેડ નામનો આઈપીઓ આવ્યો હતો, જે બારથી ચૌદ તારીખમાં નવેમ્બરમાં આવેલો હતો, જેની Issue price હતી ત્રણસો ને સત્તાણું રૂપિયા, જે લિસ્ટિંગ થયું હતું પાંચસો ને પાંચ રૂપિયા, અત્યારે લિસ્ટિંગથી ઓછા ભાવે ચાલી રહ્યો છે ચારસો ને એકોતેર રૂપિયામાં. ત્યારબાદ એક એસએમઈ આપેલ આઈપીઓ આવેલો હતો વર્કમેટ કોર ટુ ક્લાઉડ સોલ્યુશન, બસો ને ચાર રૂપિયામાં આપેલો હતો, જેની લિસ્ટિંગ ત્રણસો ને સત્યાસી રૂપિયામાં થયું હતું, નેવું ટકા પ્લસ, અને અત્યારે લિસ્ટિંગ કરતાં પણ વધારે ભાવ ચાલી રહ્યો છે, કરંટ પ્રાઇસ ચારસો ને બેતાલીસ રૂપિયા, એકસો સોળ ટકા પ્લસ. ત્યારબાદ અગિયારથી તેર નવેમ્બરે આવેલો હતો મહામાયા લાઈફ સાયન્સ લિમિટેડ નામનો એસએમઈ આઈપીઓ, જેની Issue price એકસો ને ચૌદ હતી અને લિસ્ટિંગ પ્રાઇસ એની એકસો સોળ હતી અને અત્યારે કરંટ પ્રાઇસ પણ એકસો ચૌદ ચાલે છે, એમાં કંઈ પણ ફેરફાર નથી. ત્યારબાદ આવેલો હતો નવેમ્બરમાં અગિયારથી નવેમ્બરમાં એમવે ફોટોવોલ્ટિક પાવર લિમિટેડ, જેની Issue price બસો ને સત્તર રૂપિયા હતી, લિસ્ટિંગ પણ બસો સત્તરમાં જ થયું હતું અને પણ અત્યારે કરંટ પ્રાઇસ પ્લસમાં ચાલી રહ્યો છે દસ ટકા, બસો ને આડત્રીસ રૂપિયા. ફિઝિક્સ વાલા લિમિટેડ નામનો આઈપીઓ અગિયારથી તેર નવેમ્બર વચ્ચે ખુલ્યો હતો, Issue price એકસો નવમાં હતી અને લિસ્ટિંગ એકસો પિસ્તાલીસમાં થયું હતું, તેત્રીસ ટકા પ્લસ, અને અત્યારે કરંટ પ્રાઇસ એનો લિસ્ટિંગ પ્રાઇસ કરતાં ઓછો ચાલી રહ્યો છે એકસો ને પાંત્રીસ રૂપિયા.